કરી દઈએ. હમણાં હાન પડી જાહે, આડાવડા થાહો તો.
હવે બપોર છે, અહીંયા સુઈ જાવ, સુઈ જા, સુઈ જવાનું છે.
આયા શું કામ રે? નહીં, કોઈ નો રે. આયા રહી અમારે ખેતીવાડી નથી તે આયા રહી. ખેતીવાડી કરવા કોણ જાહે?
તમે બાંધી જ લ્યો, મને બે મારી લ્યો.
હવ હવ નો હવ કરે. બરાબર, કોઈ નો રમો. સીટિયા નો ભરે બધું, સીટિયા ભરીને ગાંડા કહેવાય. રમો.
કલર ઓલી રાહી લઈ ગઈ છે, હમણાં લઈને આવે. રાહીને ફોન કરીએ ને.
કાંઈ આમ તેમ થાય બેઠા રહી શું? અહીં કાંઈ ખાવા પીવાનું છે ત્યાં રહેવું? આયા કાંઈ ન રહેવાય. જોતું જીતસી બધે ભેરી કરીને લઈ જાવ.
કલર રાહી લઈ ગઈ, હમણાં રાહીને ફોન કરું.
નકરા વેજ રહો તો ખંડેર રહેવા દે, કાંઈ નહીં રહેવા દે.
વેજીટેબલ એ રાહી લઈ ગઈ છે, હમણાં એને ફોન કરું.
આવશું તા કોઈ ન રહેવા દે.
વેજીટેબલ વેજીટેબલમાં શું શું હતું એ કઈ નામ યાદ છે તને?
ઘર ભેરા આઈસરા હવ હવના કર્યા હોય ને તો હવને કઈ વાવે વળી જોતા હોય તો લઈ જાય. ના, આપણે આપણે આ રીતે આ રહેવા દયા દુશ્મન દેવાનું ન હોય, આવતા હોય.
બાને કે શાંતિથી બેહો કે, બાને એકવાર કે શાંતિથી બેસો તો.
અને આપણે અહીં લઈને આપણે ઘર ખાઈશું દેખવાના નથી. અહીં ઉપાય આવતી ખાવું.
હે ઈ જો ઓલી દીદી આવી, કોક આઈ, દીદી આઈ, દીદી જો સ્વરા આઈ.
હવના ઘર ભેરું થઈ જવાનું છે. જેને રહેવું હોય રહ્યો, ન રહેવું હોય હવ હવ ઘર ભેરા થઈ જાવ.
સ્વરા શું લઈને આવી? ટોયસ લઈને આવી. જો સ્વરાને વિમાન બતાવ.
હાન પડી જાય હમણાં. નથી કાંઈ હવે મારતી નહીં બેનને, મારતી નહીં, નહીં મારતી નહીં હો. સાનમુની રહેજો, રમો. અને હમણાં હાન પડી જાય. આડાવડી આડાવડી થયા રાખશું. અંધાઈ નો આયા રહેવાનો હોય, પણ પાછી ખેતી નથી ચોખ્ખી કરી પડી હોય.
ફીટ
હવ હવ નું હોય, હવ હવ ને હોપી દેવાનું, બાકી જવાનું.
ફીટ કરી દે એમ કે લાવ હું કરી દઉં, અહીં લાવ,
એટલે વયા ગયા. ક્યાં કોણ છે? કોઈ કોઈ નથી.
અહીંયા આપ, મને કરી દઉં.
આપણે એક રહે એટલે હું વાહ બીજા નથી. આપણે સેટા સેટા ખેતી કરતા એ શું ખાય? બે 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 ને બે ને એક ઉકુ મારતી નહીં હો, મારતી નહીં. બે એક ઉકુ લઈ રમો. હમણાં હાન પડી જાય. હા હા હા, બિસ્તરા ભેરા કરવા હોય તો ભેરા કરવા માંડો, નકર હાલો પેક કરીને દેતા. આપણે હાવ છોકરા જાણે મુલકાસ ક્યાં ભેરું કોઈ છે મોટું આપણા જેવડું? કઈટા માણા કોઈ છે? આ બી કાઢી નાખે તો આપણી જિંદગી વહી જાય તો ન પૂરું.
સ્વરાન્યા લાગશે, બહાર નીકળી જા.
હે શું એ માનતી નહીં હો.
હા
હા, રમો. હા, હમણાં હાન પડી જાય, ઘરે દી સેટું છે.
ફીટ નથી કરવું, ભલે રહ્યું, ફીટ નથી કરવું.
હવ હોના લુગડા હવ સંભાળી લઈ લ્યો. હાલો,
લાવ કદું.
ન લઈ જવું એટલે બધું ભેરું કરીને મૂકી દો. મને તો આમાં હું અમારા લુગડા ક્યાંય દેખતી નથી. એ તો ભેજા મારા હોય ને, મોટા હોય ને એને ખબર પડે, આપણને આમાં શું ખબર પડે? એમ કઈમાં લાગી જાય તને. એ અને મારતી નહીં હોય, લગાવતી નહીં, સેટી રહેજે. એ ક્યાંક છોટી જતી નહીં રમતી રમતી. જો આમ આમ લેવા દેવાનું હોય તો એ શું છે,
એ એ બેન, એ બેનું, બે બેનું, એ નીચે રમો, નીચે.
ભેગા કરવા હોય તો એ શું છે? હમણાં હાન પડી જાય. અહીંથી બધું ધીરે કાઢી પોપતું
આલે વિમાન થઈ ગયું, આલે
હે
આલે
પડી જા હો. હરિયું કાઢવા દીકરી પડી જાય તો મોઢું ભાંગી જાહે.
ડિસ્કો કરો, ચાલો. ત્રણ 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 તાલી પડે, ત્રણ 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 તાલી પડે.
હાલો, હવ હોના આયસરા, હવ હોના ઓઠામણા ભેગા કરવા માંડો.
એ બા બેહો, હજી વાર છે.
વાત ક્યાં છે? હાન પડી જાહે હમણાં.
બેહો તમે, બેહો, નીચે કોઈ નથી ને, આપણે અહીંયા જ રહેવાનું છે. કેમ ઘડિયા ઘડિયા ઊભા થઈ જાવ તમે?
ત્યાં રહેવાનું છે.
અહીંયા જ હુવાનું છે. હમણાં હુઈ જવાનો ટાઈમ થઈ ગયો. જમી લીધું ને, હવે હુઈ જવાનું.
હા, અહીંયા રહીને પછી ખાવ છું કૂતરાને બહુ વાર ખેતી કરવા નથી જાવી.
તમે શાંતિ રાખો થોડીક અને બીજાને શાંતિ લેવા દ્યો થોડીક.
શાંતિ રાખી રાખીને તો હાન પડી જાય. હવે આ કોઈ રહેવા દે, વયા જાવ એટલે
એ બધા બધું રેવા દે, તમે શાંતિ રાખો, તમારે કાંઈ નથી લેવું, હું બધું લઈ લઈશ.
લઈ લઈશ દી હાથની જાહે.
એ ભલે અંધારું થઈ જાય, મને તોય દેખાય.
કોઈ અંધાર ત્યાં સુધી ન રહે, જેને રહેવું હોય એ બાકીના વયા જવા.
સ્વરા ન્યા નો કરાય.
આ આટલા આ બધા કોણ નિસરા ભેળા કરશે?
હાલે
હાલો, ઘર ભેગા થાવ. કાંઈ ન અંતરિયાળ બેસી બેઠું રહેવાય. પડી જાતી નહીં હો. બસ રમો, લઈ લે.
તમે અહીં બેહો, અહીં બેહી જાઓ.
કા
એ અહીં બેહો, વાત છે, એક કામ છે મારે. અહીં બેહો.
પછી હાન પડી જાય, ખબર છે ને? ઘીરે કેવા ટાણે પહોંચશું? ભલે અહીં રહેવા આવવું હોય પણ અહીંયા તો રહેવું પડે. એમને એમ ન બધાય રવ્યું જવાય તો આ ખંડેર કરી નાખાવ બધું. ન અંધાર ખાવે આવતા હોય જેમ આ મુલાવી નાખી દે. અને આ કેમ આઈસરા બનાવે છે ને આ બગાડે તો કપાસ થાવા ખરી વાત હશે. હવના લુગડા, હવના આઈસરા ચોખા કરવા માંડાય. આફણું નહીં થઈ જાય કે નહીં, આફણું કોઈ કરી દે. હમણાં હાન પડી જાય, આડાવડા થાહો તો.
હવે બપોર છે, અહીંયા સુઈ જાવ, સુઈ જા, સુઈ જવાનું છે.
આયા શું કામ રે? નહીં, કોઈ નો રે. આયા રહી અમારે ખેતીવાડી નથી તે આયા રહી. ખેતીવાડી કરવા કોણ જાય?
તમે બાંધી જ લ્યો, મને બે મારી લ્યો.
હવ કરે.
એ પણ ઈ બાજુ ન હોય, એ ન્યા રસોડું છે. ઈ
જોવા તો જવા દે, શું છે શું નથી એમ. આમાં તો આમ મલકના કર્યા છે બધા.
ઈ તમારું એમાં કાંઈ નથી બા.
ક્યાં મૂક્યું તો એમ મને ખબર છે. મારું પોટલું માથે નથી લઈ ગયા ને કઈ તું ગોતી લઉં બધા છે કાં પછી હું દેવ
એ તમે બેહી જાવ, તમારું પોટલું હું મેં રાખી દીધું છે. બેહો અહીંયા સોફે બેહી જાવ, સોફે બેહો.
ક્યાં નાખી દીધું?
બાર
આ નથી લીખું
એમાં તમારું કાંઈ નથી. હાલો,
તો બા આ બધા ક્યાં નાખે?
એ અમારું ઓઢવાનું છે, તમે હાલો બાર એમ કઉ છું.
એટલે અમારું કાંઈ નંબરે તો અમે શું ઓઢશું પાથરશું?
ના, તમારું કાંઈ નમરે.
અમારું કાંઈ ન હોય તો તમારું ઓઢવા પાથરવાની છે. ઘીરે જાહું એટલે તમે બધા ભેળા કરી લીધા એટલે ફરી જાતી નહીં. આવી આવી હરવી આવી. ચાલો, કાંઈ ન હોય તો ન દો તો કાંઈ નહીં, એમને મૈયા જાહો. પાણી પીવું છે દીકરી, પીવું
હાલો હાલ્યો,
પૈસા તો ભલે ન હોય તો કાંઈ નહીં. આ ઈલા જાહો એમને.
પી લ્યો, હાલ્યો. બેટ, હાલો બેટ.
કોઈ પહેરી
કેટલા જોડી ચંપલ હોય? એક જ જોડી ચંપલ હોય.
બે રાખ્યા છે, આ બે નથી લીધા, બીજા અહીં છે ને આ તો શું ઝીણકા છે.
મોટા અલગ આવે ને ઝીણકા અલગ આવે, માપ હોય એવા જ આવે.
માપના ન અમે માપ માપ ન કરી, એમને લઈ આવે. માપ છે ને ન કરી
કોણ લઈ આવો તમે?
જણ લઈ આવે, બીજું કોણ લઈ આવે? બાઈ થોડી લેવા જાય.